તો હેતાંશે મસ્ત નાઈન આવી ગયો, પણ ભૂલ એનથી ઈ થઈ ગઈ આજે. હેતાંશે સવારે ઉઠીને સૌથી પહેલા એને ઢોલ વગાડી લીધો. સૌથી મોટી ભૂલ થઈ ગઈ ને બધા હવાર હવાર પણ બધાને ઢોલ વગાડે ગમે નહીં. તો આજે હેતાંશના ઢોલ ક્યાં મૂકી દેવાના છે?
ધાબા ઉપર.
ધાબા ઉપર માળીએ મૂકી દેવાના થઈ છે. હવે ઢોલ નહીં વાગી. હેતાંશ જો તે કપડાં પહેરે છે. દાઢી બાંધે છો? હા, એ કોઈ ખેંચવા દે દે. તું આવ્યો હતો આજે.
તમારા કપડા પહેરો ને મારે છે.
વાહ વાહ, બે પેટોટ પેટોટ સેમ સેમ પહેરા.
આ હું કેમેરાનું તોડ નાખ્યું કઈ?
નહીં, પેન્સિલ છે.
તો
પેન્સિલનું શું નામ છે?
માધવ.
આ હવારનું બીજું છોકરો હાચે છે ને? હે છે ને, છોકરી હાચવવામાં એક આને કે ઓલી માસૂમ કરીને છે ઈ બે ના કસ્ટમરના છોકરાઓ હાચવે, રમાડે, કસ્ટમર આરામથી ખરીદી કરે. રેડી ને? શું કરો છો? તે કોમ્પ્યુટર શરૂ કર્યું મારું? શું કર્યું એમાં?
યુટ્યુબ જોયું.
યુટ્યુબ જોયા વાળા કોણ કોણ હારે ગયું તું?
અભિયાન ને આ
ન્યા બહુ નહીં જવાનું, એક થઈ ગયું તો
તો એ મને નહીં જાણે, લીધું
તું મને નહીં જાણવાનું.
હું છું કાંઈ નહીં, એક પેલો ગુંજલો ને આ હેતુ બે ભાઈ.
બે જણા બાઈસા છોકરાઓને કેવી મજા આવે જોવો છે ને, કેવી મોજથી રમે છે, કાંઈ છે ચિંતા? આવું હોવું જોઈએ જીવન. ગમે ત્યાં ગમે ત્યાં મોજ કરી લેવાય. જો અહીંયા બધા ખરીદી કરે અને છોકરાઓ અહીંયા રમે છે ને, સામે ખરીદી કરે. અહીંયા આવો આવો તો, હાલો હાલો, અહીંયા ક્યાંથી આવવાનું? શરમાય છે ત્રણેય. રાજકોટથી આપણા સબસ્ક્રાઈબર આવ્યા હતા, સ્પેશિયલ નાસ્તો આપણા માટે લઈને આવ્યા. ત્યાંનું પ્રખ્યાત એક તો આ ગ્રીન ચટણી
આ એકદમ યુનિક છે બે વસ્તુ. મેં અહીંયા કઈ જોયું જ નથી આ.
મથુર મથુરભાઈ ગોરધનભાઈ ચેવડાવાળા.
રાજકોટનું પ્રખ્યાત છે, ત્યાંથી લઈને આવ્યા.
મેન વસ્તુ તો આ છે,
ભાઈને એણે ઈ રાજકોટને કેટલા સમયથી જે ખાવાની ઈચ્છા હતી,
અને આ જે આ એમજીસી જે છે ને એ આની પ્રોડક્ટ બધી, આ કંપનીની બધી વસ્તુ
કંપની છે. યાદ છે આ મથુરભાઈ વાળું ગોરધનભાઈ.
આપણે અહીંયા નથી આવતી. આ વેફર એકદમ યુનિક છે અને આ ચેવડો તો બહુ જ મસ્ત છે,
Surat માં નથી.
આ લીલો ચેવડો છે.
બહુ મસ્ત ચેવડો છે.
અને હું ઘરેથી બાકીનો નાસ્તો લેતો આવ્યો, ટિફિન ચા બાજી હોય દૂધ છે નહીં ખબર નહીં, મને તો કીધું લઈ આવ્યો.
ચાલે.
દૂધ છે.
હાલમાં નીચે તો બધા જો ને મસ્ત ટ્રાફિક છે, છોકરીઓ ચંપાકલી ગરમ મસાલા એવું બધું રમે છે, કંઈક તાળી પાડે ને ગોળ ગોળ ફદોડી ફરે. આમ જો તો વાતાવરણ કેવું.
છોકરીઓ, હા,
હા, નાની નાની છોકરીઓ એટલું મસ્ત રમે છે. મેં તો આવું અચ્છા એવું છે.
એ બધી બહેનો છે કાકા દાદાની.
એટલે અહીંયા હું આવ્યો સ્પેશિયલ આ ખાવાનું ચાખવા માટે.
મસ્ત છે.
એમ બાકી તમને આવડતું આવું?
બહુ રમતી રામચોરી, ચંપાચોરી, ગરમ મસાલા, પાણીપુરી.
એ છે ને મજા આને.
અમુક રમતો એવી છે ને ફિક્સ હોય કે જે આપણે રમ્યા હોય ને એ આપણા છોકરાઓ રમતા હોય.
હા, સરસ આવડી ગયું છે. તમને આવડે?
અમે નાના હતા ત્યારે એમાં હોય, અત્યારે શું આવડે? અમે અડધેથી રામચોરી, ચંપાચોરી, ગરમ મસાલા, પાણીપુરી, કેસે મારા એ છે એમ કરીને પૂરી આ લાંબુ લાંબુ હોય ગયું.
हाँ, तुम वो गुजरात में पहली बार आए क्या?
First time in Surat, right?
First time in Surat.
Give your review.
નહીં, એવું કહે છે ઈ કે બધું છે ને વાંચતા હતા કે Surat નું હું ફેમસ છે, ઘરી કે એમ તો આ કે ગારી એમ પછી કે લોચા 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 નો કે કે લોચા.
સર્ચ કર્યું કે હું ફેમસ છે. ઘરી ખાવી છે.
તે કે લોચા, તે કે લોચા ઈ કે
એને બોલવા દે તો.
હા ભાભી.
एक बार बोल, पूरा लिस्ट बोल, जो जो हमने खाया ना उसका लिस्ट बोल।
अपना मोबाइल निकालो ना।
मोबाइल निकाल के तू बोल
आपने Surat में क्या क्या ट्राई किया?
अभी तो मैंने ट्राई किया है लोचा, हमने ट्राई किया है जो वहाँ होता था फाइट, यहाँ हमने खाया हुआ है।
मुंबई में क्या होता है वो लोचा?
लोचा इन the sense दो बंदों की जब फाइट होता है उसको बोलते हैं लोचा हो गया।
फाइट होता है, उसको
लोचा हो गए।
अपने आप में अलग सिनेरियो है।
यहाँ हम खाते हैं। दूसरा गाड़ी खाया।
घरी खाया नहीं है, याद है आपने?
अच्छा, गाड़ी।
गारी नहीं, गारी।
घा घा।
गाड़ी गाड़ी गाड़ी।
अरे।
Excellent, Very good services, हाँ, thank you.
अच्छा। अच्छा। और यहाँ टेस्ट अलग आया ना, थोड़ा मसालेदार खाना रहता है।
बट अच्छा, एकदम एकदम हेल्दी खाना रहता है, एकदम बहुत टेस्टी रहता है, आपको रिग्रेट नहीं होगा खाना खाने के बाद।
हाँ।
And less oily and full of emotional, मतलब बहुत बेस्ट खाना। Do come once again here in Surat. Thank you.
ये Surat का जमण, हमारे gujarati में बोलते हैं Surat નું જમણ વખણાય।
Surat का जमण और काशी का मरण।
हाँ।
हाँ, तो बोल एक बार बोल।
मरना है तो काशी में चले।
एक बार बोल फिर से, जो मैंने बोला वो रिपीट कर।
Surat का जमन और काशी का मरण।
जमण।
मरण, वाह। चलो, thank you.
Thank you sir, thank you so much, thank you.
Guys, સાંજના 8 વાગવા આવ્યા છે અને ફાઇનલી ઘરે પહોંચી ગયા બધું કામકાજ પતાવીને.
હા,
કામ કરતી છે. કાકામાં ઘેર હોય ને તે કે લાય કે રિપેર કરવાનું છે. બે સ્ક્રૂ કાઢી દીધા.
ક્યાંથી?
ઓલો વાઈફાઈ મૂક્યું તો એ વાયર ને નીકળી ગયો તો.
અચ્છા.
વાઈફાઈ હંટાવીને રાખે, કોઈને દેખાવું જ ન જોઈએ એ રીતે મૂકાય.
એવું?
તમે હા ઓપનમાં હા ઈ એમાં દોડ દોડા કરીને સાફ કરવું ને એમાં વાયર હલી જાય ને
તો પણ ક્યાંય ભાઈ રે અમને ક્યાં?
ખાનામાં ઈ જે અંદર એમાં મૂકી દેવાય.
ક્યાં તમે? લાવ્યા?
બાજુમાં ખાનું છે, હા.
હા, એમાં મૂકી દેવાય.
આ વખતે વાત.
ન્યા સુધી લાવ્યા, બાકી એને માળિયામાં રખાય, એને કોઈ ખબર શું પડે? અમારા ઘરમાં ક્યારે વાઈફાઈ જોયું? બે છે લાગેલા અત્યારે અહીંયા.
એમાં ધૂળ લાગે તો તમે
પાછળ વાળા જો, આગળ વાળા નો.
અમારા વાડામાં વાહે મૂકી દીધું છે એટલે બે બેડરૂમમાં વાપરવાય ને.
મેં તો કીધું પાછળ વાડામાં રાખ્યો ને અમારે તો છાંયો રહે છે વરસાદ.
પણ એમ નો પછી પેલે રૂમમાં તમારે નો આવે ને હવા ઉજાસ નહીં ને.
વચ્ચે તો આ ખાનામાં હોય ને તો મેળ આવે.
એટલે ઈ હાલો તો ઉપર અહીંયા માળે એમ નાખીને મૂક દેવાય, કા પેલી રૂમ ના માળે એમ મૂક દેવાય, એમાં નાખ દેવાય.
મારે એટલે હાવ હકેલીને મૂકી દેવાનું એમ નથી.
<laughs>
હાલે.
ગમે એમ પાડો એને, એને તમે તોડી નાખો ને વાઈફાઈ ના રાઉટર તોડી નાખો તોય હાલે.
હો?
કે લે ટાવર નો પકડાય, આડા પડી દે તો.
ના ના,
એ બધો એક મનનો વહેમ છે, એને તોડી નાખો ને તોય હાલે ને જેવું છે.
ના ના ભાઈ, એવું ટ્રાય નહીં કરવાનું. મોબાઈલ હોય તો ક્યાં ખોટું નવું લેવું.
કાકા પણ રાઉટર લઈને આવ્યા ને ક્યાંક લોકલ કંપની લઈને આવ્યા, સારું લેવાય ને પ્લાન મોંઘો મુકાવે ને મને રાઉટર
કાકા બિચારા કોઈ દી વાઈફાઈ વાપર્યું હોય તો ખબર હોય.
ઈ તો જે દુકાન વાળો સજેસ્ટ કરે એ જ લાવવાનું હોય.
દુકાન વાળા હોય.
ઈ જ લેવો.
2000 લીધા એને, ઈ લાવ્યો.
અચ્છા, એને એટલે તો એ લોકલ જ આપે ને.
નહીં, એ લોકો રિટર્ન લઈ લે. ઈ જે
ના ના, એને વેચાતું લીધું હોય.
આપણે 2000 પાછા આપી દઈએ તમને, રાઉટર પાછો.
આપણે એવો એ રીતનો આપણે જયારે આ ઓલું કરવી ને રિટર્ન પ્લાન ક્લોઝ કરવી ત્યારે પૈસા પાછા આપે.
અચ્છા, એ.
રાઉટર આપી દે.
ઓકે, એને
ઘણી વખત એમ કહો છો કે આ જૂનું મૂકી ગયો કોકનું કાઢી.
હા, મને નથી ખબર. ઓલ ઓવર અમારે અત્યારે રાઉટર એટલા એક્સ્ટ્રા પડ્યા છે ને કે અમે જમા કરાવીને તો 4000 રૂપિયા આવે એમ છે.
ખીચડી કેટલી રસોઈ.
પાવભાજી કોની છે?
અવડાયો છોકરો એમ કરે લે.
તો મારું એના ભેગું નાખો, કાંઈ નહીં, હાલો ખીચડી ખાઈ લે.
એમાં એવું છે, શેરીના છોકરાઓ બધા હોટલમાં ગયા.
કે લે.
કેમ?
એ આમ જ એ લોકો આમ કપડાની ખરીદી કરવા ગયા હતા બધા. હવે દિવાળી નજીક આવી.
એ તો તાર હું લઈ જઈશ તને હોટલમાં.
અને એ બધાએ કીધું કે તું હાલ. એ કે નહીં, પપ્પા આવે તો જ. મેં કીધું મારે બહારનું ખાવું નથી, તું એકલો જા.
ગયો.
ઓલા બધાએ કીધું કે આય આય, પણ ન ગયા. આ કાકાની પાવભાજીમાં જ ગયા અહીંયા.
એ તને આપણે જાત તે મને વેલા કીધું તો હું ને તાર દાદા ને ચિંતન કાકા.
હા, આવું બધું અમને કહેવાય, તને એમ ના ખબર હા, અમને તો આવું ગમે છે બહારનું ખાવું.
તું ગયો હોત તો થાત, પણ ઈ મને
અમને કોઈ પ્રમુખ ગુરુ નથી
એને તો બહુ ગમે પેટ બગાડવાનું.
કેવો બોલો હજી, બોલો.
હું, કાકી ને તું, આપણે ત્રણેય જાત જનક.
ત્રણેય જાત.
બાકીના
કસ્ટમર આવ્યા ઈ કે જોરી કાકા આવી ગયા, ઈ કે આ જુહિલભાઈ આવી ગયા.
હા.
જનકભાઈ કે આંટી હતા ને, આંટી કઈ ગયા આગળ કે હતા, મેં કીધું પાછળ થઈ ગયા. આવી ગયા ઈ કે. મેં કીધું આ જનકના વિડીયો જોવો છો? ઈ કે પેલા ચિંતનભાઈ નો, પછી કે જયદીપભાઈ નો, પછી કે જનકભાઈ નો, અને કે આ નો જતા. ઘરવાળાને કીધું કે આ ઈ હવે જોવા મળ્યા. મારી છોકરી કે ડાગલા જોતી હતી ને એને સડાવી દીધી, એટલે કે મારે હું એમ જો આગળ હેતાશ આવશે, જો અનેરી આવશે, એટલે ઈ જોયા કરે બિચારી.
ઘણાને એમ
એ ભાઈ હવે સામે આવી કે કરતો તો ટીવીમાં ચાલુ હોય કરતો.
મને એવરેજ એ શોપ ઉપર આવે ને એટલે એમ કહેતા હોય કે બહેનોને વિડીયો જો બહુ ગમતા હોય, ભાઈને ગમતા ન હોય. પછી ધીમે ધીમે ઓલું સિરિયલ જેવું ઓલો પછી સાસ ભી કભી બહુ થી કેમ સિરિયલ ભાઈઓને બહુ ગમતી હોય, જેન્ટ્સને એમાં રસ ન લાગતો હોય, પણ એક બે એપિસોડ જોવે, અમારા એક બે વ્લોગ જોવે, પછી એમ થાય કે ના, ચિંતનભાઈના વ્લોગ પ્લે કરો, પછી ટીવીમાં પ્લે કરે.
ભાઈને તું હમણાં બોલ્યો સાસ હા, એનો મતલબ હું
ભી કભી બહુ થી. એવું સિરિયલ આવતી.
આ તો
તો ઈ જે સિરિયલ છે ને ઈ એનો મતલબ
પાછી આવી છે હવે એને નવી.
એપિસોડ પાછા ચાલુ થયા.
જોયું, બૈરાઓને ખબર હોય તને ખબર છે.
નહીં, મને એમ કે તને કંઈક સ્પેશિયલ કાંઈક વાત કરવાનો છે એના વિશે.
ના ના, એ બધી સિરિયલો કેવી છે, અમુક ઘણી એવી સિરિયલ છે કે ઈ લેડીઝ બહુ જોતી હોય, જેન્ટ્સ ને એમાં રસ જ ન હોય, સેજે ન હોય, એ
બે ભાખરી લીધી. કેમ કે મકાઈ ચેવડો ખાધો છે.
ઓલું બનાવ્યું છે તો બનાવી નાખો ને, હશે તો ખાવા થાય.
ઘણી સિરિયલો છે.
આપણી હાટું બનાવું છું. આ બાંધા તે બે થઈ જશે.
ઓકે.
એને થોડું ખાવું
જોરદાર ખીચડી છે ભાભી, કાકી મજા આવી જવાની છે આજ.
ખોડિયાર ગોવા ગયા ને તે ખોડિયાર ઢાબા
બહુ ખાધી
હા,
ખોડિયાર હોટલમાં જતા, આ ખીચડી જ ખાવાની હાજે મજા પડી જાય છે.
અને યાર કઢી હોય તો મજા આવી જાય. ખીચડી, પાવભાજી બનેલી છે, સાદી ખીચડી છે, ભાખરી છે અને અમુક લોકો માટે પાવ, 2-3 મેનુ આજના છે.
છે છે ભાઈ, કઢી છે.
અને જો પાવભાજીમાં ભાજી બને છે અત્યારે.
કાંદો ખાવાનો છે લીલો કોઈને?
કે પાવભાજી ખાવી કે પાવ વળે ભાજી મન ખાવા થઈ ગયું.
અને એમાં પાછા લીલા કાંદા ખોલ્યા. ભાઈ શું કરે છે વિડીયોમાં હાઈપ આપતો લાગે છે.
હા, લીલા કાંદા ખાઈ.
હા
આ જે છે ને કોમેન્ટ્સ, આ વિડીયો જોવો છો તમે તો હાઈપ કેવી રીતના અપાય? આ કોમેન્ટને અહીંયા આમ કરવાનું, એમ કરો, પછી નીચે હાઈપ ઉપર ક્લિક કરવાનું અને અહીંયાથી આપવાના હાઈપ, એટલે 80 હાઈપ મને મળે.
હા.
એટલે આવી રીતના હાઈપ આપવાના હોય તો ઘણીવાર તમને બહુ અમારા વિડીયો ગમતા હોય, જેમ કે એક્ઝામ્પલ તરીકે આ
ચીકુન જ્યુસ
આઈફોનમાં છે ને ગરમી બહુ આવે.
વિડીયો હે ને, તો અત્યારે મિત્રો આવી રીતના તમે હાઈપ આપવા વિડીયોમાં, વિડીયો ઊભો કરી દો, કોમેન્ટને આમ સાઈડમાં લેફ્ટ કરવાની અને હાઈપ આપવાના આવે.
એ મમ્મી કર્યો છે હમણાં દૂધમાં નાખ્યું.
તો આ બાજુ જો બધા જમવા માટે બેસી ગયા.
કેતન તને છાશ આપો.
કેટલું છે?
શું છે એની પાસે 3 આઈટમ છે ને, તો એને હજી આ ખીચડી તો બાકી છે.
સાચી.
કોઈ ઘરમાં એટલી બધી વસ્તુ નહીં બનતી હોય. હવે અમારા ઘરમાં કાંક ને કાંક બધા અલગ અલગ જમવાનું.
નહીં નહીં, સારી આઈટમ છે. આજે ખીચડી અને કઢી ખાવીશ, કઢી નથી દેખાતી.
તો હજી એમ કે ચિંતનભાઈ, ગાઈસ તમે કોમેન્ટ કરો, કોમેન્ટ કરો, તો અમારા ઘરમાં એ બને અમારા ઘરમાં.
પણ તમે બધા કોમેન્ટ કરો કે પિનલ ભાભી વેજ ક્રિપ્સી બનાવો, પિનલ ભાભી વેજ ક્રિપ્સી બનાવો, તો વેજ ક્રિપ્સી ચિંતનભાઈ ખાય, એને ખાવાનું બંધ થયું છે.
લાવો તો.
ચાકુ લાય તો.
વેજ ક્રિપ્સીમાં તો સ્પેશિયલ શાકભાજી બધું રેડી હોય તો હું ઈ કહે કાકર દઉં.
ઈ પણ લેવા જવું પડે. ઈ વેજ ક્રિપ્સી નું શાકભાજી ઊંચી માર્કેટમાં જવું પડે ને લાવવું પડે, લોકલ માર્કેટમાં મળે નહીં.
ભુનક્તુ સહ વીર્યં કરવાવહે તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષ.
પ્રાર્થના કર્યા પછી કાકા એક શબ્દ બોલ્યા, હું
આક્રમણ.
ચાલો સૈનિકો તૈયાર થઈ જાઓ.
તો
પણ કેટલીક બાજુ લડશો, કેટલી વસ્તુ છે તમે.
મેન હજી તો આ મોજ લેવી છે ને, પછી પાવભાજી ખાવી. પેલા પાવભાજી થોડીક ચાખી લેવી, અડધે ની અડધી.
હાલો તાર ભાખરી ખાવી છે? તમે બે ભાખરી એટલી લઈ લો.
હા લે ભાઈ તારી ભાખરી, આ મારી ભાખરી.
ખાવ ખાવ હોય ખાવ. આનો તે કઈ પણ ખાવ.
ગાઈસ ગણપતિ વહી ગયા, શેરીમાં સુમસાન થઈ ગયો. એટલે સુમસાન છોકરાઓ તો છે પણ ઓલો રોજ કઈક કામ હોય આરતી કરવાની, હવે એ બધા ફ્રી થઈ ગયા. હું
આખું આમ જ હેન્ડલ કરી નાખ્યું.
કોણે
અલે એને પેલા માર સાયકલ ભટકાડી, એને મારને ગુસ્સો આવ્યો તો હું કરું જ ને. માર કેટલી બે ઊંચી રાખી.
મારા પાકડાને અડાડે છે.
એને ગુસ્સો ન કરાય, છેલ્લે એ આપણને નુકસાન કરે.
મેં ખાલી ટાયર અડાડ્યું તો એને તો આખું હેન્ડલ ફેરવ્યું.
ઈ સાયકલ તારી છે અને આ તારી છે.
હા, માન શીખવાડ્યું મારી મોટી આ ક્રિકેટ રમી છે.
ક્રિકેટ? હાલો, ક્યાં છે બેટ?
ઉપરથી લેતો આવું.
ચાલે તો એક બેટ લાવજે ને એક દડો લાવજે. સ્ટમ્પ નહીં લાવતો, સ્ટમ્પ નથી જોતા આપણે. આપણે આઉટ સિસ્ટમ જ નહીં, પાંચ પાંચ દડા જ રમવાના હો.
આ જો કાળિયો.
કોણ છે?
કાળિયો.
એમ નો કહેવાય. જા તું લેતા આય.
આમ કરીને આમ સીધો ઘુસે.
તારે બાંધવાની વાત કેમ હોય?
લેતો આવું.
હા હા, લેતો આય, લેવાનું છે ને, રમવાનું છે. હું ચંપલ પહેરી લઉં. છોકરાને ઘણી વાર બધું રમવું જ હોય, પણ કંઈક મા બાપ આગળ આવીને સાથે રમે તો થાય. બાકી એને એક લીડરની ઘટ હોય. ગઈકાલ કેમ આમ બહુ બધી રમતો રમ્યા, પણ કંઈક કોઈક રમાડવા વાળું હોય તો એને રમવું જ હોય. બધા છોકરાને કાંઈ રમવું જ તું. હાલો ત્યાં ઓલો બેટ લઈને આવીને ક્રિકેટ રમવું. શું થયું?
ચોપાટી જવાનું.
એવું છે, હાલ ત્યાં સુધી રમી લેવી. હા, ઓલા બહુ ખવાઈ ગયું તો તેમ નક્કી કર્યું હતું કે ચાલવા માટે ચોપાટી જવું છે. તો બધા વાસણ ધોવે છે ત્યાં સુધી, બધા જ નથી ધોતા, વાસણ ધોવે છે ત્યાં સુધી. એ આમ જો, હું દડો નાખું ને તું બેટ કર, ત્યાં બધા ઓટોમેટિક આવશે હો, સમજો.
રમવું હોય તો આવી જાઓ. પાકવાનું
પાકવું પડે ઈ પાછું તમારે ગેમ મન નો આવડે. અહીંયા વીએ લે ભાઈ રેમ. શું થયું?
આજ તમે એકલા એકલા રમો, કાલ તો આવતા કેવી ધબધબાટી બોલાવો.
હા, અમે અત્યારે ત્રણ છીએ, પછી એડ થશે ધીમે ધીમે બધા. ગેમ રમાડી હતી, બહુ મજા આવી ગઈ કાલ બધાને. લે બટા, કાલે ને તું જીતો તો?
એક વાર જીતો.
અચ્છા, હાલો. અસલીમાં ગેમ જીતવા માટે રમવાની જ ન હોય. માર પાછું બસ. વરસાદ આવી ગયો બોલો. હજી તો ગેમ શરૂ થઈ હતી ત્યાં. ચોપાટી નહીં જવાય, આવો વરસાદ આવશે તો. લઈ લે ભાઈ, વરસાદ ન હોત તો જાજુ રમત. ગાઈઝ 1 2 3 4 જણા આવ્યા, આ પાંચમો આવ્યો, એટલે વયો ગયો. કઈ નહીં, 4 આવ્યા. હવે હું ફાઇનલી થી હટકી જાઉં છું, એ રહીમાં કરશે. હે
આ કેટલા ફાસ્ટ દડા નાખે.
હવે ધીમા નાખો, ધીમા નાખો, માનવતાથી રમો. આ ભાઈ પ્લાન એવો હતો ચોપાટી જવાનો, ત્યાં ઘરણ નડી ગયા, ખુશ થઈ ગયો. હતો કે મેં પ્લાન હતો, મેં તો દોઢેક મહિનાથી 2 મહિનાથી ઈચ્છા હતી કે ચોપાટી જવું છે, જવું છે, હાલવું છે, હાલવું છે. આજે માંડ ભેગું થયું, બધાની ઈચ્છા હતી ત્યાં હું થયું?
ગ્રહણ છે, ચંદ્રગ્રહણ.
લ્યો, મારા ઘરણ મરી ગયા, ગ્રહણ બગાડી નાખ્યું.
એમાં એવું છે, ન જવાય.
જવાય હવે, એનથી શું થાય? આવડે ઉપર નહીં જોઈ, પણ આમ જઈને ચોપટી માલીને વી આવશું.
અને એને રીતસરનું કાકા ઓલામાં ઓલું આવે ને એક્સરે, એક્સરે માંથી ગ્રહણ જોયું ને તે એને
હા, અહીંયા બહુ તીક્ષ્ણ.
છોકરું નાનું છું ને, એકને અહીંયા જે આ કાન હોય ને એ કાનની બુટી નહીં, અને એ કાન અહીંયા આખો સોટી ગયેલો. આની ટપકી જે અહીંયા ચોંટાડવાને બદલે અહીંયા સોટી. રીતસર ને કાનની બુટી તમને એમ જ થાય કે વચ્ચે ક્રેક કરી નાખી.
ભગવાને ગ્રહણમાં છે.
એવું થઈ ગયું. અને એની ભાભીનો એનો ભાભીનો છોકરો તો છે ને, ભાઈનો છોકરો તો આખો ગાંડો. અત્યારે તો એને બાંધી રાખે છે. આ અત્યારે 10-10 વર્ષના કદાચ થયા હશે. અત્યારે એને બાંધી રાખે, એમ ઝૂરે છે એમ.
તો મને જુહિલ એમ કે ઈ કે આજે કે લાલચંદ્ર હશે કે જોજો વિડીયો લેજો.
ઝૂરે ને એમ ઝૂરે.
તને નથી ખબર નો જોવાય.
બ્લેક ચશ્મા પહેરીને જોવાનું હોય.
એક વાર ચશ્મા પહેરીને ગ્રહણ જ ન જોવાનું હોય.
ચશ્મા પહેરીને
તો ખબર કેમ પડે ગ્રહણ છે કે નહીં? જોવું તો પડે.
હા, જોવું પડે. બ્લેક ચશ્મા પહેરવાના એટલે આંખો નો ખેંચાય. આપણે બરફમાં જઈને
તમે જોજો, ગ્રહણ જોજો એક વખત. તમે જોયા પછી તમારી આંખોનું તમે ચારેક વાર જોશો, તમારા તેજમાં ફેર પડ્યો કે નહીં, એ પ્રયોગ કરો.
ના, ના. એટલે સારું થઈ જાય આ ચશ્મા
સારું ન થાય, ભાંભળું દેખાય.
વધી જાય.
કેવું પાંબળું.
વધારે તેજ.
ગ્રહણ થવાથી અમુક પ્રકારના વાયરસો, જીવાણુઓ વાતાવરણમાં ઉત્પન્ન થાય, એટલે હકીકત એની પાસે એનાથી દૂર રહેવું પડે.
હા, ઉત્પન્ન.
ટૂંકમાં ઘરમાં રહેવું પડે, બહાર નહીં રહેવાનું. એટલે એ સાચું વૈજ્ઞાનિક કારણો છે. પણ વૈજ્ઞાનિક વસ્તુ લોંગ ટાઈમ ટકાવવા હારું ઋષિમુનિએ ધર્મ સાથે જોડી દીધું, એટલે લોકો ધર્મના એંગલથી એને પાળે એમ એનું ઓલું રાખીએ કે આ રીતનું નહીં ખાવાનું.
જે લોકો પાકા હરિભગત હોય, વૈષ્ણવ હોય, જે લોકો સેવા પોષતા હોય, એ બધા હોય કે નહીં, એ લોકો જ્યારે વેદ બેહે ને ત્યારથી ખાવાનું બંધ કરી દે. સવારમાં 11 વાગે વેદ બેહવાના હતા તો એ ત્યારથી એને ખાવાનું બંધ. રાતે 1 વાગે ગ્રહણ પૂરું થાય ને તે પછી કલાક, અડધી કલાક, કલાક પછી નાહી ધોઈને પછી ખાય.
તો બાપરે, બપોરે મેં સારું સારું મસ્ત બટેકાનું શાક, ભાત ને એવું ખાધું, રોંઢે નાસ્તો કર્યો, વેફર ને એવું, અને અત્યારે સાંજે પાવભાજી છે, પાલક ખીચડી છે, ભાખરી છે, એવું છે.
એ લોકો મોઢામાં પાણી ન પાણી નો મૂકે.
અઘરું થઈ ગયું સુહિલ. આ બધું જો શીખા લ્યો, જો હવે આની પેઢી એના મમ્મી પપ્પા એમને શીખવાડ્યું, એ પેઢી અમને શીખવાડ્યું, અમે આ છોકરાઓને શીખવાડ્યું, પણ ધ્યાન ફોનમાં હતું. આગળ સુધી મેસેજ પહોંચાડજો ને આ છોકરા શું કરે છે હું જનક?
અરે ફોન એક્સચેન્જ કર્યો તો
ફોન બદલાઈ દીધો હતો.
અચ્છા, હા હા, ઓકે ઓકે, તો બરાબર છે.
એટલે થોડી પ્રોસેસ.
કેમ કે જુહિલનો ફોન જનકે લીધો ને જનકનો ફોન જુહિલે લીધો, બે એક્સચેન્જ કર્યા ફોન. તો પછી બધું આઈડી બાઈડી નું હશે ને.
એટલે ફોનમાં નકર તો ન વાતો કરવી તમારે હારે.
હા, અને નહીં ઈનો ગ્રહણ નો સાંભળે કે આવું આવું હોય તો ટૂંકમાં જે હોય ઈ આ ચોપાટે નથી જવું, ઘરે બેઠા છીએ બસ. જો આ રૂમમાં પૂરે બારી બારી દરવાજા બધું બંધ કરી દીધું. જો કે એસી શરૂ છે એટલે બંધ કર્યું.
તે ઓલા કઈક જીવ જંતુઓ છે, સાપ, વીછી, મગર, દેડકા.
એવું ન હોય.
તો
અમુક પ્રકારના બેક્ટેરિયા હોય એ ઉત્પન્ન થાય એવા જી.
અચ્છા,
હા, તમને ખબર ન પડે, પણ સૂક્ષ્મદર્શક યંત્રથી જોવું પડે તો ખબર પડે.
સૂક્ષ્મ જીવો.
કાંદો હોય ને કાંદો, એની અંદર બહુ બહુ બેક્ટેરિયા હોય, બહુ.
હા, બેક્ટેરિયા હોય ને,
એટલે દહીંમાં ને કાંદા બહુ હોય, વધારે વધારે એ બે વસ્તુ. તું જોજે ક્યારેક સૂક્ષ્મદર્શક યંત્ર હોય ને,
હમ.
પૈસા જ નથી સૂક્ષ્મ દર્શક યંત્ર લેવાના.
બહુ એમ આમ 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 છૂટા છૂટા ખતખતતા હોય, પણ એ આપણે પાચન ક્રિયામાં બહુ મદદ કરે.
હા, ખદબદતા હોય.
દહીં ખવાય ને, દહીં બહુ સારું. હવે એકવાર થયું કેવું કે હોસ્ટેલમાં હું હતો ત્યારે એ આ વાત છાશમાં બહુ હોય એમ વાત મળી, અને ત્યાંના બધા જે ક્લાસમેટ ને બધા હતા ને બધા છાશ પીવાનું બંધ કરી દીધું. પછી એણે 2-3 વર્ષ સુધી છાશ ન પીધી. એમ હોસ્ટેલમાં હતા ને ત્યાં એ લોકોએ ન પીધી કે આમાં બહુ બધા હોય.
આ તારે ગામડું છે, આમાં રાખ્યું પૈસા.
હું તો પી લેતો, મને તો બહુ રસ છે, મેં કીધું કાંઈ નહીં ભલે હોય, લોકો પીવે છે એમ કહીને પી લેતો. પણ પછી અત્યારે હમણાં ખબર પડી હોસ્ટેલમાં નીકળ્યા પછી કે છાશ નહીં પીવાય, પાચનમાં બહુ કામ આપે છાશ.
પછી આ શું છે? પીઠ છે.
જીવ જંતુઓ જે હોય કદાચ હવે 1-2 લાખ ખાઈ ગયા, બીજું શું 5-6 લાખ
કંપનીમાં આ કેમ
પણ એ આપણે શરીર માટે સારા હોય, એટલે આપણે અમુક પ્રકારના ખાતા જ
સારા હોય એમ અમુક.
તારું યુઝર નેમ નાખવાનું,
હોય.
હા, પછી એક અમારી હોસ્ટેલ વખતે ઈ અફવા બહુ ઉડી હતી અમારા હોસ્ટેલમાં કે દવા ન પીવાય, દવામાં માછલીનું તેલ ને એવું બધું હોય એમ, દવામાં એવું
એ યુઝર નેમ જો.
પણ આપણે માંસાહારી નથી ને, એટલે આપણે માંસ ન ખાતા હોય, એટલે અમુક પ્રકારના વિટામિન ઘટતા હોય ને તો આપણે પીવું
હોય. હા, ઈ
મમ્મી આવ્યા.
પડે.
હોય સાચું.
હા, પીવું પડે. ઇન્જેક્શન આપણે B12 ના ઇન્જેક્શન, B12 ના ઇન્જેક્શન આવે ઈ જ આવે, ઈ જ આવે, માછલીના જ આવે, આ ઈ તેલના જ આવે.
દવા તો આ દવા પીવી પડે. હા, એમાં એવું હોય છે બધું, એટલે એવું બધું હોય. પછી એ વાત ઉડી હતી કે દવા ન પીવાય. પછી હોસ્ટેલમાં અમારું બહારના સમાજના દુનિયાના ન્યૂઝ અમને ન આવતી, ચાર દિવાલની વચ્ચે જ અમે હોવી. અને આખા વર્ષમાં અમને 3 જ વખત ઘરે આવવા દે. એક છુટ્ટી પડે તઈ આખા વર્ષમાં 3 વાર આવવાનું, એક રક્ષાબંધન, એક ઉત્તરાયણ અને એક દિવાળી. 3 આખા ઉત્સવમાં અમને ઘરે આવવા દે. પછી એક ઉનાળુ વેકેશન, આખું વર્ષ પૂરું થઈ જાય, ઉનાળુ વેકેશનમાં ગયા હોય 3 વખત રજા મળે, એની સિવાય રજાય નહીં.
250, 2450, 1800 ખોલે, 1850 ખોલે.
વાલીઓ ત્યાં મળવા આવે તો તમને મળવાય ન દે, ખાલી હાથે પાછા વાલીઓને જવા દે, બાકી મળવા ના દે, એવી સિસ્ટમ હતી, બહુ સ્ટ્રીક હતી.
ફોન નહીં કરવાનો,
ફોન નહીં કરવાનો, હા, કઈ કામ હોય ટપાલ લખવાની, ટપાલ હજી હાચવી છે.
ટપાલ
જો તો એ તો બાડો થઈને આવ્યો, બહાર ગયો તો ને ઘરમાં.
હેતાંશ દરવાજો નથી મળતો? હેતાંશ
પીપી કરવા આવ્યો છે, મને કે મમ્મી આવ્યા, એટલે પીપી કરીને વહી ગયો.
અચ્છા
ચોકડી પીપી ગઈ.
વયો ગયો
અહીં અંદર આવે તો પકડી લઉં.
બહાર તો જવા દે. એવું છે, કાંઈ નહીં, ભાઈને કોકનો ફોન આવ્યો ઇમ્પોર્ટન્ટ, એ બેડરૂમમાં વહી ગયો.
યલો કલરમાં.
હેતાંશ નીચે ગયો તે ચંદ્રગ્રહણ દેખાણું તું નહીં?
ઓહો, ગણપતિ દિવસ તો હાલે ને.
તાર મમ્મી એમ કહેતા તો બાડો થઈને આવે, તો આવ્યો જ નહીં બાડો. જો તાર હું આખ્યું.
આ કેટલા છે તે?
4
હા
3 1 2 1.
હા,
0 2 3.
થઈ જ ગયો, જો તને ગ્રહણ લાગી જ ગયો હો.
એ તો નથી આવતા, ત્રણે ચાર ને ખબર જ પડશે એમાં.
જો શારમાં શારની અંદર ત્રણ
7 8 8 1 2 3 4 5 6 7.
ત્રણ અને આ ચાર. હા, એમ ગણો.
અંગૂઠો ક્યાં ગયો?
એમ નહીં.
અંગૂઠાની આંગળે નથી કરતો ભાઈ, કીધું ને આ કેટલા છે, તે કે 0.
તું 1 2 3 ગણવાનો કઈ રીતના ગણ? આંગળીથી ગણતો.
1 2 3 4 5.
1 2 3 4 5 6 7 8 9 10.
આમ છે ને, હવે 1 2 3 આમ કોઈ નથી ગણતું.
તો આમ જ ગણે ને આમ.
જો 10 થયા તો ઉપર.
આમ ગણે
1
હવે તારા
1 2 3.
2 3 4.
હાથમાં જો
ભલે હું કહેતો તો એ તું
એથી ને ગ્રહણ પડે છે.
તે
પાળવાનું જ હોય ને.
ન પાડી ન પાડી.
કે જો કઈ ત્યાં ના પાપડ જો કેવડી મોટી મોટી થઈ ગઈ.
તે સારું.
ગ્રહણમાં ગયો તો ને બાર.
એ એટલે
હજી હેતાંશ, જયદીપ અહીંયા આવો તો.
બતાય તો એ આ બાજુ બતાય તો.
ભાઈ હું તો હતો, એને ઉઠાડ્યો.
અહીં બંધ તો.
કાઢે છે.
એ લાલ લાલ થઈ ગયો પાપણ જો.
બહુ મોટી થઈ ગઈ પાપડ, જોઈએ જા.
હાલો દવાખાને જવું પડશે. હાલો.
ના ના, નહીં નહીં જવું.
નથી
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 કાચમાં જ જો તું.
અહીંયા જયદીપભાઈને કાલે હેર કટિંગ કરાવવા જવાનું હતું.
કાચમાં
ના
હા,
પણ લેવાને ખાતર આપું.
ના, એને ચોટલી લેવાની છે પછી.
ચોટલી ના, એનો ઓલો હનુમાન ચાલીસા નથી ઓલો ગાતો છોકરો, એને જેવડા વાળ કરવા.
હા,
એના તો મોટા છે, તો પછી કાપીને ક્યાં હેર કટિંગમાં જવાનું?
ના, મને રાખવાનું
સ્કૂલમાં ન કરવા દેવો એવા,
એને સારું છે.
હે કેમ હે
સ્કૂલમાં ન કરવા દે એવા.
ઈ
નથી દે.
અહીં આપણે હાવ નવરા બેઠા હતા મારે કાલે. આ ઓલો કેવું કઠોળનો ચાટ બનાવવાનો હતો કા?
હાથ એવા સ્કૂલમાં ન પહેરવા દે.
પહેરવા નહીં, રાખવાનો દે,
વાળ રાખવાની, વાળ પહેરવાની.
અમે હાથ ન રાખવા દેવા.
રાખવા દે હેતાંશ, કોઈ ના પડી કે
પરમિશન લેવી પડે મેમને
પરમિશન એટલે
તારે મેમ ને એમ કહેવાનું કે મારે મોટા છે ને, આમ જો
સાય ઓ કરી દેજે, સાય કરી દેજે.
આમ જાય બોલ.
કેવું પડે ને
જો તારે મેડમ ને એમ કહેવાનું મારે મોટા થઈને હીરો બનવાનું છે, મોટા
હા પાડે તો
ત્યારે એમ કહેવાનું કે મારે છે ને ઓલો કેવું ફિલ્મ શૂટિંગમાં મારે જવું છે.
થઈને માનતા છે.
જો એમ કેમ ફિલ્મ શૂટિંગમાં જવાનું છે, આલે તારો દાખલો, કાલથી ભાઈ નહીં આવતો એમ કહી દે.
એવું કઈ ન હોય, અત્યારે નાના નાના છોકરાને જ શૂટ કરતા.
એમ જ કે સ્કૂલમાં 4000 જણા હોય, એમાંથી કોક ભાગ્યે એક જણો કોક હીરો બને.
ઓલો કેવો ઓલો જોઈ નાનપણથી ગાયન કલાકાર થયો તો કયો ઓલો
એ એક જણાને કારણે કઈ 4000 નું થોડું ઓલું કરે.
તો આપણે જાવું તો આપણા હેતાંશને નહીં લઈ જાય
મમ્મી ગળું બેસી ગયું તું, માઇકલ જેક્સન.
ક્યાં જાવ છે આપણે
ફિલ્મ શૂટિંગ?
હા,
ભાઈ? ક્યાંય જવાનું?
એ માઇકલ જેક્સન હતો ને.
અમારે એક મસ્ત સોંગ બનાવવું છે ચિંતનભાઈ, ચિંતન કાકા, અમારે એક મસ્ત સોંગ બનાવવું છે મારે ને જયદીપને.
કાકા કાકાને પૂછવી, કાકા
હા, તે બનાવો, અમે રીલ્સ ઉતાર દઈશું.
ગાય બીજા, એક્ટિંગ અમારી ખાલી.
સિંગર રાખવાના,
હા,
હું છું ને, હું ગાયેલી.
ડિરેક્ટર, પ્રોડ્યુસર ને.
હું ગાઈ લઈશ, મને ગાતા
બધું આય.
અરે
આવડે.
હા, અમે બે ગાવ.
હાલે એવું રાખ, હાલે એવું બનાવવાનું છે.
જયદીપ, આપણે ખાલી શૂટમાં જવાનું, શૂટમાં જવાનું ખાલી. જવું?
ભાઈ બેન ઉપર મસ્ત ગાયેલી.
ભાઈ જેની પાસે સોંગ રેડી હોય એ કહેજો, જેની પાસે સોંગ સારું લિરિક્સ હોય એ કહેજો.
હું
બધું
સપુતારાનો મારો બ્લોગ જોયો હોય તો
હા, અને જેની પાસે બજેટ વધારે હોય એ કહેજો તો આપણે કઈ આમ જાવી દુબઈ બુબઈ બાજુ વિડીયો શૂટિંગ કરવા.
આ કોઈ પ્રોડ્યુસર હારા હોય તો.
યાર, હા, એમ.
સાચું જાવું છે, ઈચ્છા છે. એક સોંગ બનાવી આપણે.
આપણે છે ને દિવાળી જશે ને ઓલામાં ગીરના જંગલમાં, ત્યારે અહીંયા બનાવી નાખશું.
ટ્રાફિક જ એવડું હોય દિવાળી કાકી,
એ ભવનાથ કા કઈ ગઈ વખતે અમે ગયા તા બાને ને એને લઈને હાલી હેરાન થઈ ગયા.
તો ક્યાં ઠેઠ ગાડી મૂકવાની, ક્યાં ઠેઠ હાલીને જવાનું. એક જગ્યાએ ગાડી મૂકવા ગયો ને તો એ ઘર જે ઘરની આગળ મૂકતો હતો ને કે ભાઈ 500 રૂપિયા આપવાના. મેં કીધું કેમ? એ કે આ પાર્કિંગ ના 500 રૂપિયા. એ કે બધાના 700 રૂપિયા લીધા છે, તમારા 500.
અમને 500 જાજા લાગ્યા છે, લાગ્યા તા.
લાગ્યા છે તો પછી
તોય તે કાંક 200 રૂપિયામાં મૂકી જ હતી ને,
300 રૂપિયા આપ્યા હતા.
300 રૂપિયા બોલો પાર્કિંગ ના.
પાર્કિંગ.
હા
300 પેટ્રોલ નાખી દીધો તો કેટલી હાલી છે ગાડી. હાલો હવે હુવા જઈએ.
આપણે કાંઈ ટ્રાફિકમાં નથી જવું.
હા, હાલો.
હા, ઘરે ક્યાં બહાર ન નીકળે, આઈને હુઈ જાઓ.
આપણે છે ને આપી શેત્રુજી.
મારે નેણ મોટું થઈ જાય અને બાપુ.
એમને જતીન પાપા મોટી થાય તો હું ગોટી ગામસો કેમ ગઈ
એ હું તો
એને હમણાં તમે જાઓ ને એટલે હાવ ઉડી જાય. આમ જો, અને કેવું છે, હુઈ જાઓ, ફોન મૂકો, હુઈ જાઓ, એમ કેવું. તો એ કે એ હાળી બહુ આવતી હતી અત્યારે હું
મને હાલે ખાઈને બહુ ઊંઘ આવે ને પછી એક નીંદર ઉડી જાય ને પછી
બધાને એવું.
મને ખાઈને ઊંઘ આવે પછી ઉઠીને ઊંઘ આવે.
24 કલાક
એમ થાય કે આ હું ઉઠવું પડે અમારે, હું મસ્ત હુવા રહેવાની મજા આવે.
એક રજા ગઈ ને એટલે હમણાં ઘડીક આળસ આવે છે. ગઈકાલે એક રજા ગઈ ને
હાલો.
એ ભાઈ રોજ તમારે રજા જ હોય.
વિસર્જન. હા,
હા હા
11:30 સવારથી ભાખરી
પણ કાલે શોપ નું લોક જ નતો ખોલ્યો એમ, એટલે એવી રજા તો ન હોય ને.
એમ એવી તો હવે ન આવે.
હા.
એ પેલા કેવા ધડના નાના મૂકી મૂકીને વહી જતા, મજા આવતા. હવે તો આમ એમ થાય બસ જવાનું જ એમ.
તો હું તમારે હાટું તો અમારે વાહે.
કાકા ને કાકીને ફરવાનું ઓછું થઈ ગયું એનું દુઃખ, અને અમને મને એનું દુઃખ, ખાવાનું ઓછું.
કાંઈ ને કાકા તમારા પૈસા બચશે થોડા.
હા, ભેગા થાય.
હા, ભેગા થશે.
હા, એ આના લગ્નમાં કામ આવશે તો આ ભાઈના લગ્નમાં કામ આવશે.
આજે આજે પૈસા બચાવીને ચોપાટીમાં વાળવાનું હતું, ઈ બંધ રહ્યું. ચોપાટી ન જવા
મફતમાં જવાનું તો ઈ બંધ
કાકાને કામ થઈ ગયું.
ઈ રહ્યું. કાંઈ નહીં, હાલો હાલો.
હાલું નહોતું.
હવે અત્યારે છે ને બે પુત્રને એક એક ગાડી દઈ દો ને તમે
હાલી
હાલીને જાઓ.
બે હેલા સોપાટી ફિલિંગ લેતા જઈએ.
બાબા ડોહી હાલ્યા જાઓ,
હાલો.
ચોપાટી ફિલિંગ લેતા જાઓ.
હા, એ હા,
કે એવું સરસ ગાર્ડન છે, પોચું પોચું હરિયાળી હરિયાળી,
જેમ. હા હા હા,
તેવા સાઈડમાં મસ્ત ઘટાદાર વૃક્ષો છે.
વૃક્ષો છે.
હું ચિંતનભાઈના શરૂઆતના ચિંતનભાઈના વ્લોગ હું સ્ટાર્ટ કરતી
મંદ મંદ પવન આવે છે. હા,
હા,
ત્યારે હું ચોપાટી સવારમાં એરોબિક્સમાં ત્યાં જાતી ત્યારે હું ત્યાં બ્લોગ રોજ સવારનું નેચરલ વાતાવરણ, મસ્ત ચકલીઓ બોલતી હોય ને એવું મસ્ત વાતાવરણ હું લેતી એમ.
ચોપાટી જાતા
આપણે ઓલો નાટક જોવા ગયા ત્યારે ખબર, મંદ મંદ પવન વાય.
પવન વાય છે.
છે.
હાલે.
કલરવ પક્ષીનો કલરવ
પક્ષીઓનો થાય.
એ હવે ક્યારેક નાટક આવે જોવા જ આવવું છે પાછું, આમ
સંભળાય.
હા, તો જાવું જ છે નાટક.
મજા આવશે.
હા, હમણાં જ આપણે જોયા કેટલી મજા આવે.
હા,
છેલ્લે સુધી પ્લાન કર્યો ને પછી કેન્સલ થઈ ગયો, ફ્રોડ લાગ્યું.
નાટક તો જોવા જવું જ છે. પછી gujarati મૂવી જોવાય જાવું છે.
એ ઓલો ઈ કેમ મૈયરમાં પાછો આવે?
મૈયરમાં મનડું નથી લાગતું. પાછું આવ્યું 25 વર્ષ ઈ ને ઈ બે
25 વર્ષે આવે છે, બધું સેમે સેમ
ક્યાં આવ્યું? કઈ આવ્યું?
આવી ગયું. આ શુક્રવાર 3 તારીખે આવી ગયું.
આવવાનું છે. આવી ગયું.
હાલો તો અત્યારે જ આવી.
એને છે ને એજીટેસ ખાલી પ્રિન્ટ કલર કરીને એનું ઈ જ ફિલ્મ મૂક્યું.
સારું, એનું ઈ આવે. મને બહુ ગમે
બહુ મસ્ત મૂવી.
આપણે જાવું છે, જઈએ.
gujarati એવા પિક્ચર જોવા. જઈએ એક દી.
સાચું?
હા,
હા, પાકું.
એક દી હું જાય, કાલે જ જાય.
કાલનું કરી નાખો. કાલ તમારે ત્યાં હોય, પછી બે દી કેન્દ્ર હોય.
ટૂંકમાં એની ઈ જ પણ કલર બલર કે એચડી કર્યું ને એવું બધું કર્યું, એમ ક્લિયરિટી કરી.
તો તો જોવાય હો હકીકતમાં.
બાકી પિક્ચર બેઠે બેઠું જ
કાલ આમ જોઈ લો, કાલ
અવાજ મેં રેડી કર્યો હશે.
હા, એ બધું
ટિકિટ શું છે, કેમ છે, કેવી રીતે છે. કાલ મંગળવારે, મંગળવારે છે ઓછી ટિકિટ.
કાલની બુક કરાવી નાખો.
કેમ?
મંગળવાર કેન્દ્ર ન હોય.
હાશી કેન્દ્ર.
હા.
એટલે જ કીધું છે.
હાલ આજનો બ્લોગ છે લાડુના બાર બોળિયા. ઘણા લોકોને એમાં નહીં ખબર પડી હોય, વડીલો હશે એને ખબર પડી ગઈ છે કે લાડુના બાર બોળિયા. લાડુ શબ્દ એટલે બોલ્યો જ્યારે અનેરીનું નામકરણ નહોતું થયું અને એ જન્મ થાય પછી થોડાક સમય પછી તે હોય બાર બોળિયા કરવાના. તો ઈ બ્લોગ છે. પ્લસ ભાભીના બેન આવ્યા હતા. ભાભીના બેન કોણ છે એ જાણવું હોય તો બાજુનો બ્લોગ સર્ચ કરું છું, જોતા આવજો. બાકી આવતીકાલે સવારે 9 વાગે પાછા આવી જઈએ. સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.